હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. અને જો આજે અમારી ઘરે મેં મારી ભાવના પ્રમાણે ઠાકોરજીનો આમ મનોરથ કરેલો છે, તો તમે વિડીયોને છેલ્લે સુધી જોજો. અને તમે જોઈ શકો છો, મેં તેમાં ઠાકોરજીને ધરાવવા માટે એક આમ બરફી બનાવી છે. એની લિંક પણ હું તમને ડિસ્ક્રિપ્શનમાં અને કોમેન્ટમાં આપી દઈશ, તો તમે એ જોઈ લેજો. અને ભગવાન માટે ભોગ બનાવવો હોય અથવા તો ગેસ્ટ આવવાના હોય તો પણ આપણે બનાવી શકીએ છીએ. તો જો સૌથી પહેલાં તો ઠાકોરજીને જગાડી લીધા છે અને એમને સ્નાન અને શૃંગારની તૈયારી કરી લઈએ. અને સ્નાન કરાવવા માટે મેં જે આ પાત્ર હોય સ્નાનનું, એમાં મેં સ્વસ્તિક બનાવી લીધો છે આ રીતે, અને ચંદનથી બનાવું છું. અને ભગવાનને પણ ચંદનથી જ નવડાવશું, કારણ કે ઠંડી છે તો ચંદન શીતળતા આપે છે, એટલા માટે ચંદનથી જ સ્નાન કરાવશું. ચંદનનો લેપ કરી અને પછી અને થોડું ગંગાજળ પણ પધરાવું છું વારે વખતે. તો ચાલો, પ્રભુજી હવે સ્નાન કરી લીધું અને હવે એમને વસ્ત્ર સેવાને શૃંગાર સેવાને કરી લઈએ આપણે. તો એક ચોકી પર મેં ભગવાનને બેસાડી દીધા છે અને હવે પહેલાં તો એને વાઘા પહેરાવી દઈશું. અને જુઓ, આ મોરપીંછના વાઘા છે, ફ્રોક ટાઈપ. અને જુદા જુદા હવે શૃંગાર કરીશું. અને હવે પેલા કાનના કુંડળ અને પછી જો હાથના કડા, એ રીતે આપણે બધો જ શૃંગાર ધરાવી દઈશું પ્રભુને અને સરસ મજાના તૈયાર પણ કરી દઈશું. અને જુઓ, આ પાઘ છે, સાફો જે કહીએ, આ હું હમણાં વીરપુર ગઈ ને ત્યારે મેં લીધો હતો ભગવાનને ધરાવવા માટે. તો જુઓ, એ પણ અંગીકાર કરાવી દીધો છે. જુઓ, તૈયાર થઈ ગયા ને આપણા ઠાકોરજી. અને હવે આપણે એને સિંહાસન ઉપર બિરાજાવી દઈએ અને ભોગ પણ ધરાવી દઈએ અને આરતી કરી લઈશું. અને ભગવાનને ભોગ ધરાવશું. અને જુઓ, પેલું આવે છે ને ભોગ ધરાવવાનું ગીત, કે થાળ જમોને નંદલાલ રે મારા પ્રેમની થાળી. તો કાલાવાલા કરીશું.
હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અને I hope કે બધા મજામાં જશો. અને આજે જો મેં મારા ઘરે ઠાકોરજીને મારી ભાવના પ્રમાણે આમ મનોરથ કરેલો છે, તો હું તમને એના દર્શન કરાવું અને ઠાકોરજીના દર્શનનો લાભ તમને પણ અપાવું. તો ચાલો વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઠાકોરજી માટે એક લાઇક અને શેર પણ કરી દેજો.
અને જુઓ, મેં આ રીતના ભગવાનનો આમ મનોરથ કરેલો છે. હજી ભોગને ધરાવેલું નથી, પછી તો એ ધરાવેલું પણ હશે. અને હવે આપણે પહેલાં પ્રભુને બિરાજાવી દઈએ, જ્યાં આપણે આમ મનોરથ કરેલો છે ત્યાં. અને જુઓ, આ પ્રભુજી આપણે બિરાજી ગયા છે અને ભોગ પણ હવે ધરાવી દીધો છે. અને આપણે કહેવાય ને કે જેટલું થાય એટલું પ્રભુ માટે કરીએ. આપણે તો કંઈ કરતા નથી, પ્રભુ આપણી પાસે કરાવે છે. તો જેટલી મારાથી શક્તિ હતી એટલી એવો નાનો એવો મનોરથ કર્યો છે પ્રભુનો. અને જુઓ, ઠાકોરજી પણ રાજી રાજી થતા હશે કદાચ. કહેવાય ને કે ભક્તો તો થોડું કરે તો ભગવાનના માટે તો ડુંગર જેવું જ હોય છે. અને સર્જરી પછી મારે થોડું ટાઈમ માટે વિડીયો નહોતા બનતા ઠાકોરજીના, પરંતુ હવે રેગ્યુલર બનાવીશ, કારણ કે સર્જરીને લગભગ 3 મહિના થઈ ગયા છે એટલા માટે. અને જુઓ, ભગવાનને મેં ઝુલાવી લીધા અને કાલાવાલા પણ કરી લીધા કે પ્રભુ બન્યું એટલું થયું છે તો, અને તમે ભાવથી જે ભોગ મેં ધરાવ્યો છે એ આરોગજો.
અને જો ફ્રેન્ડ, આજે મેં જે આ મનોરથમાં સાડી પહેરી છે ને, એ અમારા એક સત્સંગી બેન છે, કરુણાબેન ગજેરા કરીને, એની સિસ્ટર રહે છે વિદેશમાં, એને સત્સંગ કરાવ્યો હતો, તો અમારી દરેક સત્સંગની બહેનોને આ સાડી આપી છે અને અમે દરેક સત્સંગમાં જાય ત્યાં પહેરી જાય છીએ. અને મારે આ પહેર્યા વગરની હતી અને કોરું વસ્ત્ર પહેરવાનું હોય, તો મને થયું ચાલ આ સત્સંગની સાડી છે તો આજે ભગવાન માટે કંઈ આપણાથી થાય એ કરવું છે, તો હું જરૂર આ જ સાડી પહેરું. અને એમને એના જીજાજીના આત્માની શાંતિ માટે કરાવ્યો હતો સત્સંગ, તો આ સાડી. અને જો તમે જોઈ શકો છો, આમાં પણ મેં ઠાકોરજીને જે મેંગો બરફી છે એ ભોગ ધરાવ્યો હતો, આ પણ એમને જ આપેલો.
અને જો મેં ઠાકોરજીને જે આ ભોગમાં ધરાવી છે ને, એ જે મેંગો બરફી છે એની રીત હું તમને આપી દઈશ લિંક, અને તમે જરૂરથી ઘરે બનાવજો અને બહુ મસ્ત બને છે અને ઠાકોરજી પણ રાજી રાજી થઈ જશે આનો ભોગ આરોગીને.
તો હું તમને લિંક ડિસ્ક્રિપ્શનમાં અને કોમેન્ટ બોક્સમાં આપી દઈશ. અને જો હવે મારા મમ્મી પણ આવી ગયા છે દર્શન કરવા. નહીં તો નવરા થઈ ગયા એટલે એ કે હું પણ ઠાકોરજીના દર્શન કરી લઉં, અને એ પણ દર્શન કરવા બેસી ગયા છે અને ભગવાનના ગુણગાન ગાય છે. તો ચાલો તમે વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ.